જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું આવનારી psi mains અને STI mains માટે એક અગત્યનો એસે, જેનું નામ છે ડિજિટલ અરેસ્ટ. કમ્પ્લીટ ડિસ્કશન કરીશું. તેની પહેલાં જાણવું જરૂરી છે કે આ ડિજિટલ અરેસ્ટ કેમ ન્યૂઝમાં છે. પ્રાઇમ મિનિસ્ટર મોદી દ્વારા જે છે મેન્શન કરવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક તમે ફોનની અંદર કોલર ટ્યુનમાં સાંભળ્યું હશે ડિજિટલ અરેસ્ટ વિશે, એટલે કે ઘણા સમયથી તે ન્યૂઝમાં પણ છે. આ એક સાયબર ફ્રોડ છે, એટલે કે તે ટેકનોલોજી, સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં ટેકનોલોજી સાથે સંકળાયેલું છે. એસટીઆઈ અને પીએસઆઈ સહિત મેન્સ એક્ઝામ માટે પણ તે ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે ડિસ્કસ કરીશું ડિજિટલ અરેસ્ટ ઉપર એસે. આવનારી psi mains માટે જો તમે તૈયારી કરતા હોય તો આ એસે ઉપર પ્રેક્ટિસ કરી શકો છો. આ ઉપરાંત અન્ય કોઈ મેન્સ એસટીઆઈ સહિત જે છે તેના માટે લિસ્ટ આઉટ કરવામાં આવેલા એસે, જેમ કે રિસેન્ટલી વુમન્સ ડે ગયો તો મહિલાઓ આધારિત અહીંયા એસેની લિસ્ટ આપવામાં આવી છે. તો સમયાંતરે આવી જ લિસ્ટ જે છે આપવામાં આવશે. ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આ ઉપરાંત જે છે જીપીએસસી મેન્સમાં જે છે આ રીતના એસે પૂછવામાં આવેલા છે, તેની પણ આપણે સમયાંતરે ટેલિગ્રામ ચેનલમાં પ્રેક્ટિસ કરતા હોઈએ છીએ. તો આ મોડલ એસે જે છે તેની ફ્રી પીડીએફ પણ તમે ટેલિગ્રામ ચેનલમાંથી ડાઉનલોડ કરી શકો છો. હવે આ ડિજિટલ અરેસ્ટ એસેની આપણે ડિસ્કશન કરીશું. સૌથી પહેલાં આપણે સમજવું જરૂરી છે કે આ ડિજિટલ અરેસ્ટ જે છે શું છે, રાઈટ? એસેની અંદર અહીંયા તમારી સામે જેટલા પણ પોઈન્ટ છે તે લખવા આવશ્યક છે. આ સિવાય જે છે તમારા એડિશનલ પોઈન્ટ તમે એડ કરી શકો છો. સ્ટાર્ટ કરીએ. આજકાલ ડિજિટલ અરેસ્ટ ખૂબ જ ચાલી રહ્યો છે, અથવા એવું કહી શકીએ ખૂબ જ ચર્ચામાં છે. આ સ્કેમનું નામ પણ ડિજિટલ અરેસ્ટ આપવામાં આવ્યું છે. જો કે એમાં કોઈ લીગલ કાર્યવાહી નથી હોતી, પોલીસનો પણ સમાવેશ નથી થતો, તો પણ અહીંયા આ અરેસ્ટ વર્ડ કેમ યુઝ કરવામાં આવે છે? તો તેના માટે અહીંયા એક્ઝામ્પલ કોટ કરવામાં આવ્યા છે. કીધું છે દિલ્હીની એક બોતેર વર્ષની મહિલાના એટી થ્રી લાખ રૂપી પડાવી લેવામાં આવ્યા છે. તેમજ નોઈડાના એક ડૉક્ટરના આ રીતના સ્કેમમાં સાઠ લાખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા છે. તમે ધ્યાનથી જોશો તો અહીંયા આ બે એક્ઝામ્પલની અંદર કીધું છે કે આ રીતે આ રીતે પડાવી લેવામાં આવે છે. કઈ રીતે? ડિજિટલ અરેસ્ટની રીતે. હવે એક જ પેરાની અંદર આ વર્ડ વારંવાર રિપીટ ન થાય તેના માટે અહીંયા સબસ્ટિટ્યૂટ વર્ડ આ રીતે યુઝ કરવામાં આવેલ છે. અહીંયા જે છે એક ઇન્ફોગ્રાફિક છે કે તમારે આ એસે જો ઇંગ્લિશમાં લખવાનો હોય તો આ કીવર્ડનો યુઝ કરી શકો છો તેને સમજવા માટે કે it is a type of new cyber fraud, અને આ બધી લાઇન જે છે એઝ it is તમે લખી શકો છો. પરંતુ ઇંગ્લિશ એસે જે છે તેની આપણે વાત અલગ લેક્ચરમાં કરીશું. અત્યારે માત્ર ડિજિટલ અરેસ્ટને ગુજરાતીમાં ડિસ્કસ કરીએ. આગળ વધીએ છીએ. આ માટે સ્કેમર્સનો ફોન આવે છે. હવે અહીંયા કમ્પ્લીટ મોડસ ઓપરન્ડી આપવામાં આવી છે કે આ ડિજિટલ અરેસ્ટ કઈ રીતે શેપ લે છે.
તેઓ પોલીસમાંથી અથવા સીબીઆઈમાં અથવા તો કોઈ પણ અન્ય ઓથોરિટીની વ્યક્તિ હોવાનો દાવો કરે છે. ઘણીવાર કોઈ પાર્સલ કંપનીની ઓફિસર લેવલની વ્યક્તિ હોવાનો પણ દાવો કરે છે. તે દરેક માહિતી આપીને ફોન સીબીઆઈ અથવા સાયબર સેલને ટ્રાન્સફર કરવાની વાત કરે છે. બેઝિકલી એક ફિયર ક્રિએટ કરે છે. આ વ્યક્તિ તમને કહે છે કે તમે અથવા તમારા ઘરની અન્ય કોઈ પણ વ્યક્તિ ગેરકાયદેના કામમાં સંકળાયેલા છો, કંઈક ઇલીગલ એક્ટિવિટીમાં સંકળાયેલા છો. આ લખનાર પર ફેડેક્સમાંથી ફોન આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે મારા નામ પરથી ઈરાનમાં પાર્સલ મોકલવામાં આવ્યું છે. આ પાર્સલ મુંબઈથી ઈરાન મોકલવામાં આવ્યું છે અને તેમાં લેપટોપ, કપડાં, એક્સપાયર થઈ ગયેલા પાસપોર્ટ અને ડ્રગ્સ પકડાયું છે. જો આગળની સામગ્રી તો બરાબર હતી, પરંતુ અહીંયા જો ડ્રગ્સ દર્શાવવામાં આવ્યું છે. આ પ્રીપેડ કુરિયર હતું, એ માટે nine six four one zero rupees પહેલેથી ચૂકવી દેવામાં આવ્યા હતા અને આઈસીઆઈસીઆઈનું ડેબિટ કાર્ડ જેના છેલ્લા ચાર ડિજિટ જે જે તે વ્યક્તિને ફોન કરવામાં આવે છે તેના જ દર્શાવવામાં આવે છે, રાઈટ? તો આ કમ્પ્લીટ મેથડનો યુઝ કરીને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવશે જે તે વ્યક્તિને. હવે આટલું બધું કોઈ વ્યક્તિ જો સાંભળે છે તો અહીંયા જે આ ઘટનાક્રમ છે તેમાં આ ચાર ડિજિટ તેના છે, રાઈટ? અને ઘરનું એડ્રેસ અને તેનું જે બેઝિક ડિટેલ્સ છે તે બધું તેને જણાવીને ટ્રસ્ટમાં લેવામાં આવે છે. ત્યારબાદ જે છે તેના પર સાયબર ફ્રોડના નામે મોટી રકમ વસૂલી કરવામાં આવે છે. અહીંયા તમને વર્ડ્સ આપવામાં આવે છે અને એઝ it is use કરી શકો છો. આ સાથે જ તેની ઓફિસનો આઈડી નંબર, પાર્સલ નંબર પણ આપવામાં આવ્યો. આ સાથે તેમના દ્વારા પોલીસ ફરિયાદ કરી હોવાનો એફઆઈઆર નંબર પણ શેર કરવામાં આવ્યો હતો. આ દરેક માહિતી આપ્યા બાદ એમ કહેવામાં આવ્યું હતું કે ફોનને હવે મુંબઈના સાયબર સેલમાં ટ્રાન્સફર કરવામાં આવી રહ્યો છે. આ વ્યક્તિ દ્વારા એટલી ડિટેલમાં કામ કરવામાં આવ્યું હતું કે કોઈપણ વ્યક્તિ એમાં ભોળવાઈ શકે છે. જો કે વ્યક્તિએ ભૂલ કરી હતી કે આ પ્રકારના કેસમાં ક્યાં તો કસ્ટમ ઓફિસર અથવા તો નાર્કોટિક્સ બ્યુરો દ્વારા કેસ હેન્ડલ કરવામાં આવે છે. જો એક કેચ છે અહીંયા, કેચ શું છે કે જે તે વ્યક્તિ જે છે પોતાને એવું કહે છે કે ભાઈ અમે સીબીઆઈમાં છીએ, પોલીસમાં છીએ, એવું બધું કહે છે, પરંતુ આ રીતના કોઈ પણ કેસ હોય ને તો આ કેસ કસ્ટમ ઓફિસર અને નાર્કોટિક બ્યુરો સંભાળતું હોય છે, ડ્રગ્સની જ્યારે વાત થાય છે ત્યારે. તો આ જે માહિતી છે તે સામાન્ય માણસોને ખબર હોતી નથી, સિટીઝન જે છે તે અવેર હોતા નથી, જેથી કરીને તે આવી બધી માહિતી જે છે તેનો ફાયદો ઉઠાઈ લે છે. આથી આ ફોન સ્કેમ હોવાનું તેણે જ્યારે સાયબર સેલનું નામ કહ્યું ત્યારે ધ્યાનમાં આવ્યું કે આ રીતના તેમના દ્વારા પેનિક ઊભું કરવામાં આવે છે અને ત્યારબાદ આ કેસમાંથી નામ કાઢવા માટે પૈસા પડાવી લેવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે હવે અમે સાયબર સેલમાં ટ્રાન્સફર કરીએ છીએ, અગર તમારે સાયબર સેલમાં ન જવું હોય તો આટલા અમાઉન્ટ, આટલા રૂપીસ જમા કરાવી દો. ઘણીવાર આ પ્રકારના કેસમાં વિડીયો કોલ કરીને પણ એક માહોલ તૈયાર કરવામાં આવે છે અને વ્યક્તિને છેતરવામાં આવે છે.
આ સાથે જ તેઓ વિડીયો કોલ પરથી એક પણ સેકન્ડ નજર નહીં હટાવવા માટે કહે છે, તેમજ પૈસા પણ વિડીયો કોલ ચાલુ હોય ત્યારે જ કરવા માટે કહે છે, જેથી વ્યક્તિને વ્યક્તિને વિચારવા માટે સમય પણ મળતો નથી. પૈસા જ્યાં સુધી ટ્રાન્સફર ન થાય ત્યાં સુધી ફોન ચાલુ રાખવામાં આવે છે અને પાછળ કલાકો નીકળી જાય છે, પણ તેઓ હાર માનતા નથી. તેઓ બને ત્યાં સુધી એવી વ્યક્તિને ટાર્ગેટ બનાવે છે જેમના વિશે પૂરતી માહિતી તેમની પાસે હોય. ઉદાહરણ તરીકે, કોઈ વ્યક્તિ બહાર પાર્સલ કરતી રહેતી હોય, એની ઘણી માહિતી મેળવવાની કોશિશ કરવામાં આવે છે. ક્યાં ફરવા ગયા હતા, કેવી રીતે ગયા હતા, તમામ માહિતી પરથી એક પ્લાન તૈયાર કરવામાં આવે છે. વ્યક્તિ વિશેની માહિતી કેવી રીતે મળે છે એના પરથી પ્લાન નક્કી કરવામાં આવે છે. આ સાથે જ ઓનલાઈન વધુ માહિતી ન મળતી હોય એવી વ્યક્તિને પણ પકડવામાં આવે છે. તેમના કહેવા મુજબ ઓનલાઈન માહિતી ન હોય, એટલો ઓનલાઈન અપડેટેડ ન હોય એવું પણ બની શકે છે. જોકે ઓનલાઈન માહિતી કેટલી સાચવવી એ ખબર હોય એવી વ્યક્તિને પણ તેઓ ભૂલમાં ટાર્ગેટ કરે છે, પરંતુ તેમાં તેમનો પ્લાન સફળ નથી થતો. હવે કોઈ વ્યક્તિ જે છે તેને આ બધું ખ્યાલ હોય, જેમ કે ડિજિટલ અરેસ્ટ શું છે, તો તેને જે છે છેતરવું ખૂબ જ મુશ્કેલ બની જાય છે. દસ કેસમાંથી એક કેસમાં પણ પ્લાન સફળ થયો તો પણ તેમને ઘણા પૈસા મળી જાય છે. અહીંયા લાખો રૂપિયાની વાત ચાલી રહી છે. આપણે લેક્ચરના સ્ટાર્ટિંગમાં જોયું હતું, સાઠ લાખ રૂપિયા છે, એટી થ્રી લાખ રૂપિયા છે, રાઈટ? તો બહુ જ મોટી રકમ મળી જાય છે. આ પ્રકારનું રેકેટ ખૂબ જ મોટા પ્રમાણમાં ચાલે છે. એક રિપોર્ટ મુજબ અન્ય દેશમાં કામ આપવાના બહાને લઈ લઈ જવામાં આવે છે અને ત્યારબાદ તેમની પાસે આ પ્રકારના કામ કરવામાં આવે છે. બેઝિકલી આને કફાલા સિસ્ટમ, મિડલ ઇસ્ટમાં કફાલા સિસ્ટમ જે છે, કફાલા પ્રથા કહેવામાં આવે છે. ગવર્મેન્ટે એક્શન લીધી છે એટલે કફાલા તો હવે નાબૂદ થવાયું છે. આના પર એક ફિલ્મ બની છે, ગોટ. ગોટ નામક એક ફિલ્મ બની છે, સાઉથ ઇન્ડસ્ટ્રીએ બનાવી છે ગોટ નામક. હિન્દી ડબ તમને મળી રહેશે જો તમારે કફાલા સિસ્ટમ સમજવી હોય તો. પછી કંબોડિયા અને જે સાઉથ ઈસ્ટ એશિયન કન્ટ્રી છે, મેઇનલી કંબોડિયા, તો અહીંયા જે ભારતીયો છે તેમને કહે છે કે તમને કામ આપવાના બહાને લઈ જવામાં આવે છે, પછી તેમનો પાસપોર્ટ જપ્ત કરી લેવામાં આવે છે અને તેમને આ રીતના સાયબર ફ્રોડ જેવા કામોમાં ધકેલી દેવામાં આવે છે. આ ડિજિટલ અરેસ્ટ છે, હેકિંગ છે, પછી પ્રૂફ કોલિંગ છે, આ બધા જ કામોમાં સાઉથ ઈસ્ટ એશિયન કન્ટ્રી અને તેમાં કંબોડિયા જે છે ટોપ પર છે. હવે આ કમ્પ્લીટ પ્રોસેસ ખબર પડી ગઈ, ઇન્ટ્રો થઈ ગયો. હવે આપણે વધીએ કન્ક્લુઝન તરફ. આ પ્રકારના કોઈ પણ ફોન આવે ત્યારે ડરવા કરતાં શાંતિથી વાત કરવી જરૂરી છે. તેમને ઊંધા સીધા સવાલો કરી ગૂંચવી માહિતી મેળવવાની કોશિશ કરવી, તેમજ આ પરિસ્થિતિને થાળે પાડવા માટે રૂબરૂમાં મુલાકાત કરવાનું કહેવું, જે એ લોકો ક્યારેય નહીં કરે. આ પ્રકારના જ્યારે પણ ફોન આવે ત્યારે ડરવા કરતાં આ પ્રકારની જેને માહિતી હોય એની મદદ લેવી, તેમજ સાયબર ક્રાઇમની હેલ્પલાઇન અથવા તો વેબસાઇટ પર જઈને તરત જ ફરિયાદ કરી શકાય છે. આપણે વાત કરી ડિજિટલ અરેસ્ટ સ્કેમ વિશે. હવે જેટલા પણ અહીંયા પોઈન્ટ આપ્યા છે આ સ્કેમની અંદર આટલા પોઈન્ટ આવવા જોઈએ. પછી તમે કહી શકો છો કે અમારા વિસ્તારની અંદર આવું બન્યું હતું.
આ બધી જગ્યાએ ક્યાંક તમારો ડેટા ફૂટી જાય તો આ વાત તમે કરી શકો છો. બાકી તમને મેં કીધું એ રીતે કે તમે ઓપનિંગ કરો છો, then you proceed to the method. તમે આ રીતની મેથડ લખો છો, ડિજિટલ અરેસ્ટ શું છે એને એક્ઝેક્ટલી એક્સપ્લેન કરો છો અને લાસ્ટમાં તેને કન્ક્લુડ કરી દો છો લાઈક this, કે શાંતિથી કામ લેવું જોઈએ, જાણકાર વ્યક્તિને જણાવવું જોઈએ અને જે તે વ્યક્તિને એવું કહેવું જોઈએ કે મુલાકાત કરો. બીજું, સાયબર ક્રાઇમને રિપોર્ટ કરવું જોઈએ એની હેલ્પલાઇન અથવા વેબસાઇટની મદદથી. સ્ટાર્ટિંગની અંદર જે છે ઇન્ટ્રો પણ ચેન્જ કરી શકાય છે, જેમ કે ઓર્ગેનાઇઝડ ક્રાઇમ જે છે તેની લિસ્ટ બનાવવી જોઈએ કે આટલા આટલા ક્રાઇમ થઈ રહ્યા છે જેમાંથી હાલમાં ડિજિટલ અરેસ્ટ ટ્રેન્ડિંગમાં છે. થોડું રિલેટેબલ કન્ટેન્ટ બનાવવું હોય તો અહીંયા નોઈડાના બદલે તમે નરોડા લગાવી દો, કોઈ જ વાંધો નથી, રાઈટ? તો અહીંયા એક્ઝામ્પલ આપવાની વાત છે, મેન રિયલ ન્યૂઝ આપવાની કોઈ જરૂર નથી. તો આ તો ડિજિટલ અરેસ્ટ જે છે તેનો નિબંધ. વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ સેક્શનમાં જણાવો. વિડીયો પર ફાઇવ હંડ્રેડ લાઇક્સ પૂર્ણ થશે ત્યારે બીજો એસે અપલોડ કરવામાં આવશે. કરંટ અફેર આધારિત એસે સિરીઝમાં જે છે આ પ્રથમ વિડીયો છે.